તું તો જે karodpati બનવાનો હશે કે હું દડો રમી રમી બન્યો, અને દડો તો હું નાનપણથી રમું છું. અમે તો કોઈ karodpati ના બન્યા.
એટલે અમે ચમ આ કોથરો હજી ઉભા રહ્યો નહીં?
એટલે ઉપરા તો ભાઈ એટલો ભારો છે ને, હું એકલો છું એટલે લોટ થાય.
અલે અમે ઉપારો ઉપારો. અલે તમે, અલે અમે શું વિચારો છો? ઉભા રહો કે અલે અલે સતન તીર હમતો હોય.
તો એટલે હુવે સટો રમતો હોય બરોબર બરોબર. એટલે આ કોથળો તો પછી ઉપર છો. પેલા આપણે તોતરાનું વિચારો ને, પેલે પોલીસ મારું પડી જા જેલમાં, અને મારે જેલમાં નહીં જાવું. શું કરવાનું?
અને અમે પૈસા પોતાના પોતાના ફોતરા તોરાવ છે.
હા, મત શું કરવા?
જો તમે પોતાનો ફોટો એ છો કે નહીં?
ઉવે ભૂલથી.
ખુશી કે હાચો હોય પણ શોન.
ઉવે.
એટલે થોતરો તો ફાન હશે, એ તો હંતાઈ જાય.
ઉવે, એ તો હંતાવાળો છે.
આમ પાછો તન પોલીસ કહે, અરે એનો મોટો ભાઈ છે, મન ઉપાડો અને તો જેલમાં હરસી અને એનો કરશે.
એટલે હવે તોતરાનું કોક કરવું પડશે. અને પેલો ચટ્ટો રમવાનું બંધ કરવો પડશે.
હવે
આ ધોકા મિલવાનું ચાલુ કરવાનું પડશે. હવે પગ ભાઈ નાખવું છે.
હા. હા.
હવે શું કરવાનું?
તો તમને ઉપાડી જાય પોલીસને.
હા. હા, કોક તો પ્લાન બનાવવો જ પડશે આપણે.
હા, એવો કોઈ પ્લાન બનાવો.
ઉવે લ્યા. આ તોતરા હતા મન નહીં જાવું જેલમાં હવે. અને મને તો જેલમાં એટલી બીક લાગે છે. અમાર ધોકા મેલા જાડા જાડા હા ના.
આટલા છાડા છાડા.
ઉવે ઉવે.
ઓવે.
શું કરવાનું?
2 કરોડ કેમ નહીં જીતો? પણ એ 2 કરોડ હાટે 60 રૂપિયા તો જીતો કે આ કેપ્ટન ના, વાઇસ કેપ્ટન આઉટ કરી નાખ્યો. આજ 60 રૂપિયા જીત્યો હું તો કાલ 2 કરોડ રૂપિયા જીતી જાય. ભગવાન માતાજીના કૃપાથી હું 2 કરોડ રૂપિયા જીતી જાઉં તો એ નારિયેળ કરી દઉં. મને તો લાગે આ કવર નહીં સારું, ભમરાળું છે. બદલાવ જાવ ઘેર જઈ.
અલ્યા, મને તો એટલો કંટાળો આવશે અને તોતરા લીધે મારે જેલમાં જવું પડશે અને મારે જેલમાં નહીં જવું.
અને હારો ભાઈ દેવરો, હા તો હું તો ફગ જ આ કોઈ એમનામ ખરતો ખરતો જાય તો અંબા.
અલ્યા, મુએ વળી જેલ પરથી કશું શીખડાય જ નહીં હવે.
કોક કોક વિચારો હવે.
એટલે કશું વિચાર જ નહીં આવતો.
તો અમન ઉભા રહી જાય પોલીસ.
એટલે મારે જેલમાં નહીં જવું પણ.
તો વિચારો હાડો કો.
વિચારું વિચારું. અને હે રંગા, હું પોલીસને એવું કહું કે તોતરો માર ભાઈ નહીં, એ તો મને કચરામાંથી જડ્યો હતો, એવું હું કહું તો?
તો એ તો આરસન કે ના, અમાર ભાઈ ઉપારી ચાલ, એવો મારશે, એવો મારશે જબ્બર.
એ કેવી રીતના?
એ તો હોય એવું હોય તન એ કે આ તાર ભાઈ હે તું એમને એવું કી છી.
હા, પણ તોતરા લીધે મારે જેલમાં જવું પડશે હવે.
હા. હા, તમારે એવું ના હોય તો.
અલ્યા, તોતરું મારે આવું ભાઈ ના હોય ને તો સારું તું. મને તો કંટાળી ગયો તોતરા તો. હવે કોક તો વિચારવું પડશે ને, વિચાર તો કશું આવતો જ નહીં.
તો વિચારો તરકો.
આ તોતરાજી હું કંટાળ્યો.
હું એક ખાંતાનું એનું તો કોક અરે કરજે આપણે.
ઉવેલ્યા કશું વિચારે આવતો નહીં. એ rango, તને કશું વિચાર આવ્યો?
હું તો કશું આવ્યો નહીં વિચાર.
અને હે rango, આપણે થોડા દાડા ચોક બહાર જતા રહો તો?
ઓય, એટલે પોલીસ આવે.
પણ આપણે તો એવું કહી દે કે અમે તો ભાડ્યો જ નહીં.
ઓય, આ પ્રંગ કે છમ આઈ ભારે અન બે તારી ઉડારે શું?
હા લે, પણ એવું તો ના હોય.
હા, ઓય લે શું?
લે, તારા તોતરો તો લોહી પી ગયો.
વિચારો હડો.
હા લે, હવે આ તોતરું તો એટલી રીતે છે આ તોતરા પર તો.
હમ અને જબ્બર.
ઉવે લ્યા, તોતરો જઈ દે ને એટલો થાપડા પેલા તો.
હમ હું જબ્બર.
તોતરા લીધે આપણે બે હેરાન થયો. પણ કશું વિચારે આવતો નહીં.
કૂતરાથી તો કંતાર્યા કંતાર્યા.
લ્યા, આ તોતરા ભાઈ શોખના ફરતા છી. અને તોતરા લીધે તો આ બોરો પાડવા વગર રહી ગયો. શું કરવાનું? કશું વિચારે આવતો નહીં.
તોતરાનો તો પ્રભુ તો બા.
ઉવે લ્યા, એટલી વિચાર છે. શું કરવાનું? પેલો કંટાળો આવે છે.
જબ્બર.
અને કશું વિચારે આવતો નહીં.
અરે વાહ, આર્યું કવર બહુ મસ્ત લકી છે. આર્યું કવર માં 2 કરોડ જીતાડીએ હે.
અલે પેલો તોતરો જાય, તોતરો જાય. આ તોતરા પૂરે, આ તોતરા પૂરે.
ઓલા મો હાલ બીજું શું મન જો જો જો.
અલે બોલે અમાર વાત તો સાંભળ.
શું વાત છે?
શું વાત છે? એટલે રંગા તો હજી મજા આવશે.
હા, ઓલા મજા જ આવે, શું દુઃખ થાય?
એટલે તું જેમ આવા ધંધા કરે છે?
આવા ધંધા હું છે ધંધા કરું છું.
એટલે રંગા, આ તો હવે જુકી શું કરે છે? અરે હાથમાં ફોન ની જુકી.
અરે તારા સીધો તો અમે દુખી થયા.
હા, આ તું તો ખાલી ઓમ આમ હેડી પહા ફોગા ફોગા.
દુખી ચાલ ચી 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 ચમ દુખી ના આટલે કંટાળી કી જો બોલો છો.
અલા કંટાળો કે
ચમ
શું ચમ?
લા પણ તમે શું લફડ લફડ કરો છો? જી જી જેવું હોય ફટાફટ કહી દો કી.
અલ્યા રંગા, હારું આ મારા હાથમાં માર ખાય કેટલું શોખ મારે જુકી.
માર ખાઈ લે તું. એ પણ માર આમ હું શું કરવા કહું?
શોખ ચીલા મારી હાથમાં ટચિંગ ફોન ની લઈને હેડ્યા છી.
તો ફોન હોય તો તાર પેન્ટિંગ ના મેલું તન.
અલ્યા.
શું લે?